નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ગોવિંદનો પ્રેમ બનેલી એક સત્ય ઘટના વિશે. વર્ષો પહેલાની વાત છે. મહીસાગર જિલ્લાની અંદર પાનમ નદીના કિનારે આવેલું રામપુર ગામની ઘટના છે. Gita અને ગોવિંદના પ્રેમની વાત અહીં દર્શાવવાનો એક પ્રયત્ન કર્યો છે. Gita અને ગોવિંદ અને એક જ સમાજમાં એક જ ગામમાં જન્મ્યા હતા. ગીતાના પિતા રામભાઈની ગોવિંદના પિતા શ્રવણભાઈ બંને ખાસ મિત્રો હતા. બંને ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા હતા. Gita અને ગોવિંદ નાના હતા ત્યારે જ તેનો સગપણ અને વિવાહ થઈ ગયો હતો. એ વાતથી Gita અને ગોવિંદ બંને અજાણ હતા. બંને સાથે રમતા હતા, સાથે મોટા થતા હતા અને યુવાનીના ઉંમરે આવીને ઊભા હતા. બંનેના જીવનમાં બાળપણની મિત્રતા પ્રેમ સ્વરૂપે એ વટવૃક્ષ બની ગઈ હતી. બંને હવે મોટા થઈ ગયા હતા, તેથી એકબીજાને સીધી રીતે મળી શકતા ન હતા, કારણ કે તે સમયે સમાજના સખત નિયમો હતા. તે સમયમાં ગામમાં પાણીની વ્યવસ્થા નહોતી, ત્યારે Gita પનિહારીઓ સાથે નદી કિનારે એ પાણી ભરવા આવતી. ત્યારે નદીથી થોડી દૂર ખેતરમાં પીપળાના વૃક્ષ નીચેથી તેની બાજુમાં ખેતરમાં રખોપા માટે બનાવેલો લાકડાનો માળો, તેના પર ગોવિંદ બેસતો અને જ્યારે એ પનિહારીઓ નીકળતી ત્યારે ગોવિંદ ઉધરસ ખાવાનો નિષ્ફળ પ્રયત્ન કરતો અને સામા પક્ષે Gita પોતાના પગમાં પહેરેલ ઝાંઝ રણરણકે તે રીતે પગને પછાડતી અને ઝાંઝરના મીઠા અવાજથી બંનેની નજર એક થતી. આમ આ રીતે બંનેની આંખોની મીઠી મુલાકાત થતી અને બંને અંતરમાંને ટાઢક વળતી અને મનનો ઉભરકો ઘડીવાર શાંત પડતો અને ફરી મુલાકાતની રાહ જોવા લાગતી. આમને આમ દિવસો પસાર થતા હતા. એટલામાં મરડેશ્વરના મેળામાં મળીશું એવું ગીતાએ તેની સહેલી સાથે સંદેશો મોકલાવ્યો હતો. મેળો ક્યારે આવે તેની બંને પ્રેમીઓ રાહ જોઈ રહ્યા હતા, કારણ કે આમ તો સમાજના બંધનો હતા, તેથી મળી શકાતું ન હતું, પરંતુ મેળામાં મળીશું તે નક્કી કર્યું હતું. મરડેશ્વરનો મેળો આવી જાય છે, ત્યાં બંને મળે છે, મન ભરીને વાતો કરે છે. હવે તેમના લગ્ન લેવાના હતા ત્યારે મળવાનું થશે નહીં. વૈશાખ સુદ પાંચમે તેમના લગ્ન નક્કી થયા હતા. તે બંને પોતપોતાના નિવાસસ્થાને એ સાંજે ખુશી અને ખુશાલી સાથે શેરડીના સાંઠા ચૂસતા ચૂસતા ઘરે આવી ગયા હતા. ગોવિંદ સાંજે ખેતરમાં જતો હતો ત્યારે તેનો પગ અચાનક એ સાપ પર પડી ગયો.
એના પર પડવાથી ગોવિંદ કંઈ સમજે તે પહેલા સાથે પોતાનું વિષ ઝેર ગોવિંદના શરીરમાં દાખલ કરી દીધું. ગોવિંદ જોર જોરથી બૂમો પાડવા લાગ્યો. આ સાંભળી બાજુના ખેતરના રામભાઈ પટેલ ત્યાં આવી પહોંચ્યા. ગોવિંદનું માથું તેમના ખોળામાં મૂક્યું. ગોવિંદના મોંમાં ફીણ વળી ગયું હતું. ગોવિંદ Gita Gita હું તને મળીશ એટલું કહી આંખો મેચી દીધી અને એનું પ્રાણ પંખેરું ઉડી ગયું. આ સમાચાર ગામ આખામાં પ્રસરી ગયા. ગીતા માનવા જ તૈયાર નહોતી, આવું થાય જ નહીં. જ્યારે ગોવિંદના મૃત્યુ પામેલા શરીરને જોઈને ગીતા બેભાન થઈ ગઈ. ગીતાને ત્યાંથી ઊંચકીને ત્યાંથી વૈદને ત્યાં લઈ ગયા. બીજી બાજુ ગોવિંદના અંતિમ સંસ્કારની વિધિ પૂર્ણ કરવામાં તે સમયે ગામ આખું હિબકે ચડ્યું હતું. મલક આખામાં આ દુઃખના સમાચાર પ્રસરી ગયા. ત્રણ દિવસે ગીતા હોશમાં આવી અને ગોવિંદ ગોવિંદની બૂમો પાડી ફરી પાછી બેભાન થઈ ગઈ. વૈદે કહ્યું કે ગીતાનું માનસિક સંતુલન જતું રહ્યું છે. ગીતા આવી લાશ જેવી બની ગઈ હતી. ગીતાને કંઈ જ ખ્યાલ નહોતો. ક્યારે કરડતી તો ક્યારેક ક્યારેક ગોવિંદ ગોવિંદ કરી હસતી, ક્યારેક રડતી તો ક્યારેક ગોવિંદ ગોવિંદ કરી હસતી હતી અને ગોવિંદના ખેતર તરફ દોડતી જતી હતી. ત્યારે પોતાના પરિવારના સભ્યોને પકડી રાખતા ગીતાના પિતા ગીતાને સમજવાનો પ્રયત્ન કરતા હતા કે ગોવિંદ હવે આ દુનિયામાં રહ્યો નથી, પરંતુ ગીતાનું મન માનતું ન હતું. આમ ને આમ છ મહિના પસાર થઈ ગયા. લોકોએ ગીતાના પિતાને કહ્યું કે ગીતાને પરણાવી દો તો તેના માનસિક સ્વાસ્થ્યમાં સુધારો થશે. બીજી તરફ ગામના લોકો દબાયેલા સ્વરે વાતો કરતા હતા, ગોવિંદ પ્રેત બન્યો છે અને તે તેના પીપળાના ઝાડ નીચે તો કોઈક સમયે નહીં, નદી કિનારે પાણી ભરવાના ઘાટ પર ઘણીવાર જોવા મળ્યો તેવી ચર્ચાઓ પણ ગામ આખામાં થતી હતી. ત્યારે ગીતાના પિતા ગીતા માટે એ મૂર્તિઓ શોધતા હતા, પરંતુ નજીકના પંથકમાં ગીતાની માનસિક સંતુલનની વાત એ પ્રસરી ગઈ હતી. તેથી ગીતાને કોઈ પરણવા તૈયાર ન હતો. પરંતુ ચંદ્રસર ગામે એક આધેડ હતો, તેનું નામ રમણ હતું. તે ગીતાને પરણવા તૈયાર થઈ ગયો.
તૈયાર થઈ ગયો હતો. રમણના પરિવારે તેની ખેંચની તકલીફ હતી તે વાત છુપાવી રાખી છુપાવી રાખી હતી. તેની સાથે લગ્ન નક્કી કરવામાં આવ્યા. માગશરની પૂનમે તેના લગ્ન લેવાના નક્કી કર્યા હતા. લગ્નની દિવસ આવી ગયો. રમણને પણ લગ્ન કરવાનો બહુ ઉત્સાહ હતો. લગ્નના આગલા દિવસે રમણને એક ખેંચ આવી અને રમણના રામ રમી ગયા. લગ્નનો માહોલ માતમમાં ફેલાઈ ગયો. રમણને તૈયાર કરી અંતિમ સંસ્કાર કરવા માટે પાનમ નહીં નદી કિનારે સ્મશાને લઈ જતા હતા, ત્યારે તે વડ નીચે આવે છે અને રમણ સજીવન થયો અને બોલ્યો, મને ક્યાં લઈ જાઓ છો? હકીકતમાં રમણના દેહમાં ગોવિંદનો પ્રેત એ પ્રવેશી ગયો અને રમણ સજીવન થયો. રમણને પાછો ઘરે લઈ ગયા અને Gita સાથે લગ્ન કરાવવામાં આવ્યા. લગ્નના ફેરા ફરતી વખતે ગીતાને તો ગોવિંદ જ દેખાતો હતો. રમણના સ્વરૂપમાં ગોવિંદ ગીતાને પરણીને લાવ્યો ત્યારે રાત્રે રમણ ગોવિંદના સ્વરૂપમાં પરિવર્તિત થઈ જતો હતો. આમ પ્રેત સાથે ગીતાનો સંસાર શરૂ થયો. સમય પસાર થતો. પ્રેત ગોવિંદ એટલે કે રમણ અને ગીતાનો એક દીકરો અને બે દીકરીઓ સ્વરૂપે સંતાન પણ થયા હતા. આમ સમય પસાર થતો હતો. મેં આમને આમ વીસ વર્ષ પસાર થઈ ગયો અને એક દિવસ એક મહાત્મા આવી ચડ્યા. તે સમયે રમણ પોતાના ઘરના નળિયા ગોઠવી રહ્યો હતો ત્યારે મહાત્મા કહે છે, આ રમણ નથી પણ પ્રેત છે. એમ કહી પોતાના કમંડળમાંથી પાણી કાઢી રમણના શરીર પર છાંટે છે. તે ત્યારે જ રમણ એક મળદું થઈ જાય છે. આ જોઈ Gita પણ મૃત્યુને શરણ થઈ હતી. આવેલા આચાર્ય દ્વારા બંનેની ધાર્મિક વિધિ કરી બંનેનો મોક્ષ થાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી channel D R Gujarati story zero seven સાથે. મળીશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.